વડોદરા એસઓજીની ટીમ દ્વારા વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલી હોન્ડા એકટીવા તથા મોબાઈલ ફોન સાથે અકોટા વિસ્તારમાંથી અર્જુન ઉર્ફે દેવો નામક આરોપીને ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. એસઓજી પોલીસ ઇન્સ્પેક્ટર વીએસ પટેલ સાહેબ શ્રીનાઓને એસઓજીના સ્ટાફના માણસો શહેર વિસ્તારમાં સતત પેટ્રોલિંગ રાખી ચોરીના રીઢા ગુનેગારો તથા પેડલરો અને નશેડી ઉપર સતત વોચ ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિ અટકાવી કાયદેસરની કાર્યવાહી કરવા આરોપીને પકડી પાડવા આપેલ સૂચનાના આધારે જુદી જુદી ટીમો કામગીરીમાં લાગેલ, જેમાં એસઓજીના ગજેન્દ્રસિંહ રતનસિંહ હેડ કોન્સ્ટેબલ નાઓને અંગત બાતમીદારો દ્વારા બાતમી મળેલ કે અગાઉ ચોરી પ્રોહિબિશનના કેસોમાં પકડાયેલ અને હાલ ભાયલી બસ સ્ટેશન પાસે રહેતા અર્જુન કનુભાઈ માળી નાનો અકોટા રોડ સેલ પેટ્રોલ પંપ સામે રોડ ઉપર શંકાસ્પદ નંબર પ્લેટ વગરની કાળા કલરની હોન્ડા એકટીવા લઈને ઊભેલ છે. જે બાતમી હકીકતવાળી જગ્યાએ એક નંબર પ્લેટ વગરની કાળા કલરની હોન્ડા એકટીવા સાથે અર્જુન ઉર્ફે દેવો કનુભાઈ માળી, રહેઠાણ ભાયલી ગામ, બસ સ્ટેશન પાસે ફૂટપાથ ઉપર, વડોદરા શહેર નાઓને મળી આવેલ, જેની પૂછપરછ કરી તપાસ કરતા સદર હોન્ડા એકટીવા આરોપીએ આશરે 2 દિવસ પહેલા સયાજીગંજ વાણિજ્ય ભવનના પાર્કિંગમાંથી ચોરી કરેલ હોવાનું જણાવ્યું તથા તેની પાસે એક Samsung Galaxy S22 Ultra mobile phone બાબતે પૂછતા મોબાઈલ ફોન ગઈકાલે ઇટોલા ગામમાં આવેલા ભંગારના ગોડાઉનમાંથી ચોરી કરેલ હોય, જેથી આરોપીને સીઆરપીસી કલમ હેઠળ ગુનો દાખલ કરી તપાસ કરી અકોટા પોલીસ સ્ટેશન ખાતે સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.